નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 8 એપ્રિલ 2025 ને વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ 1900 કટ્ટા પ્લસ નવી તુવેરની આવક છે. નવી તુવેરની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવી તુવેરના બજાર ભાવ કેવા રહે છે. તુવેરની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ તુવેરના ભાવ 1452 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી હવે દાણે સુપર ક્વોલિટી છે. 1452 ભાવનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી તુવેરની.
કાંઈ વાંધો નહીં.
1452 રૂપિયા ભાવ તુવેરનો ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, જોઈ લો સુપર ક્વોલિટી માલ. 1452 ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી.
કાંઈ ઘટે જ નહીં, 77 કરતા જવાબદારી. માલ એટલે જોવો પૂરતો લ્યો. 17 એલા ભાઈ, એ 17 17.
આ તુવેરનો ભાવ 1470 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી તુવેર હે ભાઈ. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નહીં, દાણે પણ મોટી છે. 1470 રૂપિયા ભાવ તુવેરનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. 1470 ભાવનો આજનો, જોવો ક્વોલિટી તુવેરની, 1470 ભાવ. આ તુવેરનો ભાવ 1385 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1385 ભાવ તુવેરનો આજનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1385 રૂપિયા ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી તુવેરની, 1385 ભાવ. આ તુવેરનો ભાવ 1371 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1371 ભાવનો આજનો, જોઈ લો તુવેરની ક્વોલિટી, 1371 ભાવનો આજનો. આ તુવેરનો ભાવ 1375 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, 1375 રૂપિયા ભાવ આ તુવેરનો આજનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1375 ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી, 1375 ભાવ.
આ તુવેરનો ભાવ 1452 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો, દાણા પણ મોટી છે ભાઈ. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. 1452 રૂપિયા ભાવ આ તુવેરનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી તુવેરની, 1452 રૂપિયા ભાવનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી તુવેરની, કાંઈ ઘટે નહીં, સુપર ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1360 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ. 1360 રૂપિયા ભાવનો, જોઈ લો ક્વોલિટી તુવેરની, 1360 રૂપિયા ભાવનો આજનો. જુઓ ક્વોલિટી, 1360.
1320.
આ તુવેરનો ભાવ 1320 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ. 1320 રૂપિયા ભાવ તુવેરનો આજનો. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1320 ભાવનો આજનો. જુઓ ક્વોલિટી.